ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO કોચિંગમાં. મિત્રો, જે ઉમેદવાર મિત્રોએ MA કરેલું છે અથવા તો MSW કર્યું છે અથવા તો કોઈ પણ એવી ડિગ્રી કરેલી છે, એના માટે સારી તક છે. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે એક જગ્યા છે. સેલરી 17,650 છે. સરનામું છે પરિવર્તન વિહાન, CS CGH road, 392, D19, જીવન સાધના સ્કૂલની સામે, નિયર યાત્રા EN school, Bapunagar, Ahmedabad. તમારું રિઝ્યુમ મોકલી આપશો 17 જાન્યુઆરી 2024 પહેલાં. મોબાઈલ નંબર છે 70438 37807. આ જાહેરાત તમારા લાગતા વળગતા મિત્રોને જરૂરથી મોકલી આપશો. બીજી વેકન્સી જોઈ લઈએ મિત્રો, શિક્ષક વેકન્સી છે. મિત્રો, શિક્ષકો જોઈએ છે ઉચ્ચતર માધ્યમિક વિભાગ, એકાઉન્ટ અને સ્ટેટિસ્ટિક માટે. રૂબરૂ મળો યુટોપિયા સ્કૂલ, ગુલાબ ટાવર રોડ, સોલા બ્રિજ પાસે, થલતેજ, અમદાવાદ. ફોન નંબર છે 07927475057. મોબાઈલ નંબર છે 98987 07054. ઇન્ટરવ્યૂનો સમય છે 9થી 1. utopiaschool edu@ymail.com પર તમે તમારું રિઝ્યુમ મોકલી શકો છો, તો જરૂરથી ધ્યાનમાં રાખશો. બીજી વેકન્સી છે required walk in interview principal, teachers and peon for English medium primary school. અંગ્રેજી માધ્યમની પ્રાથમિક શાળા માટે આચાર્ય, શિક્ષકો અને પટાવાળાની વેકન્સી છે. વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલું છે. વિષય છે maths, science, Gujarati, English, Hindi, social science, Sanskrit, computer, music, PT, skating, karate, arts and craft. તો આ બધા જ અલગ અલગ બધા જ વિષયો છે અંદર: Gujarati, math, science, English, Hindi, social science, Sanskrit, computer, music, PT, પછી આ જે સ્કેટિંગ છે, કરાટે છે, આર્ટ્સ એન્ડ ક્રાફ્ટ છે. Vedant International School, to be affiliated CBSE board. સરનામું છે ડીએ એજ્યુકેશન કેમ્પસ, સિદ્ધિવિનાયક મંદિરની બાજુમાં, ગોપાલ હોટલની પાછળ, ખાતરજ ચોકડી, મહેમદાવાદ, જિલ્લો ખેડા. તમારું જે રિઝ્યુમ જે છે તમે મોકલી આપશો dhareniEdu@yahoo.com. સંપર્ક કરશો 87990 72144. સમય છે, તારીખ છે 13/1/24, સમય છે 10થી 2.
લાગતા વળગતા મિત્રો જરૂરથી આ જાહેરાતના સરનામા પર, મોબાઈલ નંબર પર સંપર્ક કરશો. બીજી વેકન્સી જોઈ લઈએ આપણે ફટાફટ. ટીચર્સ જોઈએ છે સ્પોર્ટ્સ, આર્ટ, ક્રાફ્ટ માટે અને કેજી માટે તમે એપ્લાય કરી શકો છો sjishrbopal@gmail.com પર. બીજી વેકન્સી છે, ફિમેલ જોઈએ છે, એક્સપિરિયન્સ્ડ આઈએલટીએસ અને સ્પોકન ઇંગ્લિશ ફેકલ્ટી માટે, વસ્ત્રાલ સીટીએમ. મોબાઈલ નંબર છે 70165 46237. બીજી વેકન્સી જોઈ લઈએ મિત્રો. ડીએસસી પબ્લિક સ્કૂલમાં વેકન્સી છે, principal, coordinator, computer teacher, teachers બધા જ વિષયો માટે. ગ્રેજ્યુએટ કે post graduate plus B Ed અને 1થી 3 વર્ષનો અનુભવ અથવા તો ફ્રેશર પણ આનું અરજી કરી શકે છે. પ્રી પ્રાઇમરી ટીચર માટે ગ્રેજ્યુએટ કે પોસ્ટ ગ્રેજ્યુએટ એક્સપિરિયન્સ જોઈએ. મોબાઈલ નંબર છે 98243 31395. બીજો નંબર છે 96380 42401. તો લાયકાત ધરાવતા મિત્રો જરૂરથી આ જાહેરાત પર સંપર્ક કરી શકો છો. વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દેજો. આભાર સાથે જય જય ભારત.